જય પરિવર્તન ઇન્ડિયા લઈને આવી ગયું છે ખેડૂત મિત્રો માટે ચોમાસામાં ડાંગરના પાક માટેનું જોરદાર ખાતરઃ ભૂમિ મેક્સ પરિવર્તન, જે તમને આપશે ડાંગરના પાકમાં ગુણવત્તાયુક્ત મબલખ ઉત્પાદન. ડાંગરના ધરુમાં ભૂમિ મેક્સ પરિવર્તન એટલે કોલાટ વિનાનું ધરું અને ડાંગરના પાકની વધુ ઉત્પાદનની ગેરંટી. ભૂમિ મેક્સ પરિવર્તન જમીનને ફળદ્રુપ બનાવે છે. ફળદ્રુપ જમીન ડાંગરની ખેતીમાં વધુ ઉપજ આપે છે. ભૂમિ મેક્સ પરિવર્તનના ફાયદા: થી વધુ ધરુંને કોલાટથી બચાવે, ધરુમાં જીવ લાવે, ધરુમાં પીડાશ હટાવી ગ્રીનરી આપે છે, ધરુ અને ડાંગરનો વિકાસ કરે છે. થી વધુ તમારા ડાંગરના પાક માટે યોગ્ય પોષણ અને રક્ષણ પૂરું પાડે છે, જેથી તમે મેળવી શકો ગુણવત્તાયુક્ત અને વધુ ઉત્પાદન. થી વધુ ભૂમિ મેક્સ પરિવર્તન જમીન માં રહેલા હાનિકારક કેમિકલની અસરો નાબૂદ કરે છે. જેનાથી જમીનની PH સંતુલિત થાય છે ને ખેતરોની કાર્યક્ષમતા વધે છે. આજે જ ભૂમિ મેક્સ પરિવર્તન અપનાવો અને તમારા ડાંગરના પાકની ગુણવત્તા અને ઉત્પાદન વધારો કરો.